પાલનપુરના ગોબરી રોડ પર વિકાસના નામે વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી દબાણ હટાવવાની કામગીરીમાં અનેક ગરીબ પરિવારોના ઘરના સપનાઓ રોળાયા છે. સાડા ત્રણ કરોડના ખર્ચે બનનારા નવા માર્ગ માટે તંત્રએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગરીબોના કાચા પાકા મકાનો તોડી પડતા અનેક પરિવારો ભરી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે આવી ગયા છે.
બનાસકાંઠા જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા પાલનપુરથી જગાણાને જોડતા રોડના નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. આશરે રૂપિયા સાડા ત્રણ કરોડના ખર્ચે તૈયાર થનારા આ રોડને પહોળો કરવા માટે ગોબરી રોડ પર નડતરરૂપ દબાણો દૂર કરવાનું આયોજન કરાયું હતું. આજે સવારથી જ વહીવટીતંત્રનો કાફલો જેસીબી અને પોલીસ કાફલા સાથે આ વિસ્તારમાં ત્રાટક્યો હતો. રોડના પટ્ટામાં આવતા દેવીપૂજક સમાજના અંદાજે વીસેક જેટલા પાક્કા મકાનોને તંત્રએ જમીનદોસ્ત કરી દીધા હતા. વિકાસની આ આંધળી દોટમાં વર્ષોથી રહેતા પરિવારોની આજીજી કે વિનંતીઓ તંત્રના બહેરા કાને અથડાઈને પાછી ફરી હતી. એક તરફ રોડ પહોળો થવાની ખુશી હોઈ શકે, પણ બીજી તરફ જેમના માથા પરથી છત છીનવાઈ ગઈ છે તેમની આંખોમાં આજે માત્ર નિરાશાના આંસુ છે. સ્થાનિકોએ એવો ગંભીર આક્ષેપ પણ કર્યો છે કે તંત્રએ દબાણો તોડવામાં ભેદભાવ રાખ્યો છે અને માત્ર ગરીબોના ઘર જ નિશાન બનાવવામાં આવ્યા છે, જ્યારે શ્રીમંતોના દબાણો સામે તંત્રની નજર કેમ ન પડી તેવા સવાલો સાથે પટની પરિવારોમાં ભારે રોષ અને શોકનું મોજું ફરી વળ્યું છે.
હાલમાં માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ પાલનપુર દ્વારા પાલનપુરથી જગાણાને જોડતો રસ્તાની કામગીરી હાલમાં ચાલુ છે, જેમાં રિસર્ફેસિંગની કામગીરી છે અને બાકીની દબાણ દૂર કરવાની પ્રોસેસ કરી અને બાકીનો જે રસ્તો છે ગોબરી રોડવાળા પટ્ટાની અંદર એપીએમસી માર્કેટ આગળ એને પણ પહોળો કરવાની હાલમાં પ્રોસેસ ચાલુ છે. જેમાં આશરે દસથી પંદર દબાણો જે પાકા હતા એમને પહેલાં નોટિસ આપી હતી બે મહિના પહેલાં અને બે દિવસ પહેલાં ચોવીસ કલાકવાળી નોટિસ આપી અને આજે દબાણ દૂર કરી અને કામગીરી હાથ ધરવામાં આવેલી છે. અને આ જે રસ્તો છે આશરે સાડા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે બની રહેલો છે અને જેમાં એપીએમસી માર્કેટયાર્ડ આગળ જે સર્કલ બનાવી અને ત્યાં લાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવશે. આશરે પંદર જેવા દબાણ હતા, એ બધા જે પાકા દબાણ હતા એ બધા દૂર કરી દીધેલા છે.
બીજી તરફ જેમના મકાનો તૂટ્યા છે તે પરિવારોની વેદના હૃદયદ્રાવક છે. દેવીપૂજક સમાજના આ શ્રમજીવી લોકોએ પેટે પાટા બાંધીને અને બેંકોમાંથી લોન લઈને માંડ માંડ પોતાના ઘરના સપના સાકાર કર્યા હતા. લોનના હપ્તા હજુ પણ ભરાઈ રહ્યા છે, પણ રહેવા માટે ઘર જ રહ્યું નથી. ચંપાબેન અને વિઠ્ઠલભાઈ જેવા અનેક લોકોએ રડતા રડતા જણાવ્યું કે તેઓ હવે ક્યાં જશે, રાત્રે બાળકોને લઈને ક્યાં સૂશે? તંત્રના બુલડોઝરે માત્ર દિવાલો નથી તોડી, પણ ગરીબ પરિવારોના જીવતરના પાયા હચમચાવી દીધા છે. બેઘર બનેલા પરિવારો હવે સરકાર સામે ન્યાયની આશા લગાવીને બેઠા છે, પણ હાલ તો તેમની સ્થિતિ દયનીય બની છે.
ગોબરી રોડ રહું છું અને ગોબરી રોડની દબાણ તોડવા માટે બધા મામલેદાર સાહેબો બધા આવી ગયા છે, પણ દબાણ વાત બેચી તોડે છે. વાત બેચ કેવો છે કે મહેક સોસાયટી છે એ પણ દબાણના અંદર કોટો કરેલા છે, ફટાકડાવાળાની ગુડામો છે એ બી દબાણમાં કોટ કરેલા છે. અહીંથી લગભગ લઈને કનાવત હાઈસ્કૂલ સુધી પીડબ્લ્યુ લાગે છે. પીડબ્લ્યુના અંદર જેટલી દબાણ આવે અમારે તોરો એની ના નથી, પણ વાત બેચી મત તોરો. અમારા પત્નીવાસના અંદર વીસ મકાનો તોડી નાખ્યા છે. વીસ મકાનો કોઈ લોનો લાઈને કરેલા છે, કોઈ ગરીબી પરિસ્થિતિના અંદર ગમે કરીને નાના મોટા છાપરા બનાવેલા હતા, બધા વીસ છાપરા તોડી નાખવામાં આવ્યા છે. અને તોરો તમે તોડવાની ના નથી સરકારને, પણ વાત બેચી મત તોરો. તોરો તો કનાવત હાઈસ્કૂલનો પટ્ટીથી મારીને છેક ચામડા મિલ સુધી જે દબાણ છે એ બધી દબાણ રોડ ઉપર દબાણ છે, બધી દબાણ તોરો તમે. પણ આ બધી જે પત્નીવાસના અંદર વીસ મકાનો તોડ્યા છે એ વાત ભેજથી તોડ્યા છે. વાત ભેજ એટલે જે આવ્યો છે પટ્ટો એ પટ્ટાના અંદર એક પટ્ટામાં હેડે છે અને એક પટ્ટાના અંદર દબાણ તોડવા માગતા નથી, બરાબર? એટલે અમે અમારે સરકારને રિક્વેસ્ટ છે, નગરપાલિકાને રિક્વેસ્ટ છે, દરેકને રિક્વેસ્ટ છે કે તમે આની કાર્યવાહી તમે જલ્દી જલ્દીથી કરો. અને સરકારને બી વિનંતી છે કે તમે લાવો તો નિર્ણય સારો લાવો અને અમારા ગરીબોની હેલ્પ કરી અને બચાવ કરો.
અને રેલવેની જગ્યા અમે એના પર
અને આ રેવલી જગ્યાના અંદર અત્યારે અત્યારે પાછળ પેટ્રોલ પંપ બન્યો છે, એના અંદર મોટા પાયે દબાણ છે. પાછળ તમને પેટ્રોલ પંપ દેખાય છે, એ પેટ્રોલ પંપની ઓછામાં ઓછી જે પેટ્રોલ પંપના ટાંકા લગાવ્યા છે એટલી બોય અને માલિકી જગ્યા છે.
અક્ષરનો બ્લોક.
રોડ ઉપર મોટા પાયે દબાણ કરેલી છે, એમનું કોઈ તોડવામાં આવ્યું નથી. ખાલી બ્લોકો હટાવી અને સાહેબો કહે છે કે અમારું કે પતી ગયું છે. પણ અને અમારા અમારી પત્ની સમાજના મોટા પાયે છે તો વીસ મકાનો છે તે કોઈના બધું પાડી નાખવામાં આવ્યું છે. જારો જબીરો બધું ને ગરીબ માણસો લોનો લઈ લઈને ઘર બનાવેલા છે સાપરા.
હું ચંપાબેન પટની સૌ ગોબરી રોડમાં રહું છું, પણ અમારા ગરીબોના મકાનો ગેરકાયદે પાડવામાં આવ્યા છે. તો અમે કીધું કે તમારે પાડવા હોય તો તમે કાયદેસર ઠેઠથી આવો, જેટલી દબાણ હોય એટલી દબાણ તમે પાડતા આવો. પણ અત્યારે ગરીબોના ઝૂંપડા બનાવેલા, કોઈ નાના નાના બચ્ચાના બાપ તોડેલા હોય, અમારે ક્યાં બાપ દાદાની મિલકત હતી? તો અમે પૈસા વસાવતા હોય ને અમે લેવા જઈએ તો અમારા રિસ્પેક્ટ કરીએ છીએ અમે કે અમારા મકાનો અમને પાછા બનાવવા દો. ગરીબોને તમે ગરીબોને તમે હેરાન મત કરો, પાડો તો બધું પાડો. ઓકે.
આ ઘટના પરથી એટલું જ કહી શકાય કે વિકાસ જ્યારે કોઈની છત છીનવી લે છે ત્યારે કે સવાલના ઘેરામાં આવે છે. પાલનપુરના ગોબરી રોડ પર રોડ તો બની જ જશે, પણ આ ગરીબ પરિવારોના દિલમાં પડેલા ઘા અને અન્યાયની લાગણી ક્યારેય રૂજાશે નહીં.